હા હા હા.
જોવું પેલા પહેલા.
વાહ, નીકળું હો ભાઈ, નીકળું તો બસ. જોઈ લે ભાઈ, આમ જોઈ લે, બ્રાન્ડ ન્યુ હો ભાઈ.
વિલાસભાઈ બેન પણ દેખાડો તો છે ને iPhone fifteen છે ને જોડાવી લીધો છે ને ફાઇનલી તમારા બાની દી કાબા કેવો લાગ્યો?
હા, બહુ સારો છે હો ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત બ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને આજ આપણો ભાઈ સુખનો સુરત ઉગી જશે. તો આપણે જો મસ્ત મસ્ત છે ને ભાઈ દી ઉગી ગયો. હા, દી ઉગી ગયો. વાત તો અલગ છે ભાઈ, કેમ કે આજ ભાઈ આપણે છે ને ભાઈ કમબેક કરવાની છે, જે આપણે ચાર જમણ ત્યાં રોકાણા છે. એટલે શું કરવાનું છે જલુભાઈ આપણે? કેમ કે યાર અત્યારમાં થોડીક છે ને ધમકી આપી હતી કે જલુભાઈ હવે છે ને ભાઈ બીક ગયા છે, તો છે ને ભાઈ એને બીક લાગે, હાથમાં હોય નહીં આમ નહીં કર્યું. આમ જલુભાઈ છે ને ધોળ ફોક નાખે, હળદર ધોળ નાખી. પછી અમારા મામી છે ને ભાઈ રોટલા કડે છે. કાસા મામી?
હા, રોટલા કરી નાખી ને.
હમ બીજું કઈ ઊભું જ નાખ્યું?
કોઈ નહીં પૂછે, બધા હુતા. પૂરો એક નિશાળ વીયો ગયો.
એવું છે એમ ને?
હા.
બાકી છે ને રોટલી ને એવું બનાવી નાખે છે. આપણે ભાઈ છે ને સાન રોટલી ખાઈ લીધો. બાકી છે ને ચલો ભાઈ તો અમે કિશન ઘર છે કે ઘરની બહાર જ ના નીકળતો, કેમ કે ના ભાઈ છે ને આઈને હંધે છે ને ભાઈ આગળ જાગતા હતી, કેમ કે પાછા છે ને ભાઈ હોઈ ગયા થોડીક મજા. બે દીતા છે ને ભાઈ મારા આઈની બગડી છે, પેટ મને એવું દુખા કરે, એટલે એવું છે ને. બાકી તો આપણે છે ને શીકુડી છે તો મસ્ત મસ્ત. આ છે ને ભાઈ હેના માળા છે ને, ખાસ કરીને છે ને ભાઈ કોમેન્ટ કરી નાખજો. ભલો હેના માળા છે એની કોમેન્ટ કરી નાખો ખાસ કરી. મને તો ખબર છે હેના માળા છે, બાકી છે ને તમને ખબર હોય તો ભાઈ છે ને કોમેન્ટ કરી નાખો હેના માળા છે. જો એક બે ત્રણ ને ચાર શીકુડાનો ફાલ તમે એકવાર જો કેટલા શીકુડા આવેલા છે. આપણે બે દિવસથી અહીંયા રોકાઈ નાખ્યા, શીકુડા ભાઈ ગજબ ખાધા. હા બોલો ભાઈ. હા તું મને ગોળી માર લે, તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી. ઇલા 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 હે કેમ પણ એટલે અમારે જલું ભાઈ છે ત્યાં હેઠીનું બે જ. બાકી છે ને આમ તો શેકલી કેમ બેઠી ઓલા પણ હા એ કાંઈ છે. બાકી નાળિયેરો ને એવું છે ભાઈ. જો હવાર હવારમાં આપણે છે ને ભાઈ ખુલ્લો છે ને ભાઈ તડકો નીકળે છે, કાટ શાળો કહેવાય, શાળો કહેવાય. એટલે છે ને એટલે તડકે આપણને રહેવો હાલ લાગે, એટલે ઘડીક વાર છે ને ભાઈ તડકે ઊભા રહી તો આમ મજા આવી જાય. બાકી જો આપણે છે ને ભાઈ લહણ છે કે સોંપેલું હતું એ છે ને કેટલું કેટલું મોટું થઈ ગયું ભલો. આમાં આમાં ત્રણ ઘેરામાં છે ને આપણે છે ને ભાઈ મારા હાથ આઈને વાવેલ છે રસકો રહેવા માટે, એ તો અત્યારે કેવડો કેવડો થઈ ગયો. પાયે પાયે છે ને જે છે ને બે દિવસ છે દોઢ છે પછી જો કાંઈ માંડવી
દેખાતી નથી.
માંડવી નહીં આવી, રસકો છે ને ડોડા હે.
તો હું છે?
શું છે?
રકો છે ને દોડા હે.
હા, રસકો છે ને ડોડા હે. બાકી મસ્ત મસ્ત દી ઉગી ગયેલો છે. બાકી ખેતરમાં આપણે છે ને ભાઈ ઘડીક વાર ખેતરમાં આટા મારીએ. તો ફેમિલી અત્યારે છે ને આપણે આવી ગયા છીએ ભાઈ સાયર વાટો, કેમ કે છે ને ભેહું છે ને નીરવાને કેટલા આપણે છે થોડુંક રાખેલું છે. આપણે છે ને ઘર આવી ગયું. કૈલાસમાં સીધો આગળ વાટે કા કૈલાસમાં છીએ?
બે પુઆ વાટ લઈએ કે તો આઈને મજા નહીં કે તો ભેહું નીરવા થાય એમ પૈસા.
હા હા, એ વાત હશે. કેમ કે છે ને મારા આઈને છે ને ભાઈ મજામાં નથી ને પરિણમાં છે ને દવાખાને લઈને ગયા ને આપણે છે ને ભાઈ થોડી ઘણી સાયર વાટ નાખી એટલે કામ તો ઓછું થઈ જાય, નીંદ તો ન લેવા આવવી પડે. એટલે છે ને વાઢો મળી અમે ઓલા પણ વાટતા હોય ત્યાં લગન તડકો તો છે પણ છે ને વાઢી નાખી થોડીક. તો ફેમિલી આપણે છે ને ભાઈ ફાઇનલી આપણો ફોન છે ને આવી ગયો છે મોવામાં. અને અત્યારે આપણે જવું છે મઢે, તો માતાજીને દર્શન કરીએ. બાકી છે ને ગાડીની ચાવી આપણી કને છે ને આપણે મામાની ગાડી છે ને ત્રણથી ચાર વર્ષ થઈ છે ને આપણે છે ને પહેલી વાર હાંકવાની છે આપણે ગાડી, કોઈ જાગે જ નહીં હાકી હવે. તો છે ને પગે લાગવા જવું છે મઢે, તો છે ને પગે લાગવા. તો ફેમિલી આપણે છે ને ભાઈ દર્શન કરવા આવેલા હતા, તો માતાજી આપણે છે ને ભાઈ દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીધો. બાકી છે ને આપણે જો શરીફળ વધરી નાખ્યું છે, શરીફળ વધરી નાખ્યું. હવે છે ને ભાગીએ પાછા દિનેશ દાદા, દિનેશ દાદા પણ દર્શન કરવા જવાનું છે, તો છે ને દર્શન કરી આવી. ફાઇનલી અત્યારે આપણે છે ને આવી જાય છે આપણે દિનેશ દાદા પગે લાગવા. જો આપણે છે ને આ ડાયરો છે આપણા ગામમાં, તો પછી ને દર્શન કરી લઈએ. બાકી દિનેશ દાદા દર્શન કરી લઈએ. ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ દર્શન કરીને આવે છે માટે અને દિનેશ દાદા. તો આપણે છે ને આ ગાડીમાં છે ને કંઈ બીજું કંઈ ન હોય એટલે છે ને આ સીટમાં નાળી નાખવું પડે, અલગ ટેકનોલોજી એટલે છે ને આમાં સાવી કરીને અહીં છે ને હિન્દી નાખવી પડે. કાજલુભાઈ
હા હા, હું.
એ નાળિયેર છે, તારે આવવાનું તું?
હા.
હા ભાઈ છે ને આવવાનું હતું ગામમાં, પણ આપણે છે ને પહેલી વાર કે એટલે છે ને બહુ ફાવે નહીં, એટલે છે ને ભાઈ હું કહું તારે ને આવું, એટલે છે ને આપણે અત્યારે છે ને દર્શન કરીને વી આવે. તો ફેમિલી અત્યારે છે ને થઈ જશે બપોરને, આપણે છે ને ભાઈ બપોરા કરવા બેસી ગયા છીએ. બપોર આમ છે ને ભાઈ આપણે તો સોળાનું શાક છે ને સોળાના દાણા કા પરિણમાં હવાદીના કા આવી ગયેલા હતા?
હા, એટલે ભાઈ આ માંદા પડી જતી, આઈને દવાખાને લઈને જો તા બાટલો ચડાવવાનું કીધું તો બાટલામાં અઢી કલાક છે.
હા હમ
એ ગમે તેવા હાલે. આ પૂછે છે કે પડી શેમાં પીવાની એમ.
આમ તો આમ કરતા દવા છે.
એ પડી ગઈ છે ને ભૂખા પેટે હાલે ને ખાધા પછી હાલે, બાકી પાણીમાં છે ને એક ગ્લાસ પાણી નાખીને પી જવાની.
હમ કાંઈ વાંધો નહીં.
નહીં તો આપણને છે ને ભાઈ ભૂખ લાગી ગઈ છે દવાખાનામાં દવાખાનામાં તો થોડુંક છે ને ખાઈ લઈએ.
હમ ખાઈ લઈ તો હવે. ફેમિલી અત્યારે છે ને આપણે દર્શન કરીને વ્યાવ છે ને અત્યારે છે ને ભાગવું છે ડાયરેક્ટ મોવે. તો મોવે જવાનું તો કૈલાસમાં છે અંદર તો તાર થઈ ગયા કા?
હા, બધા નારળ નીરવા હોય ને એમ ટિકિટ દેવી ન પડે.
હમ અરે એમ કે ટિકિટ ન દેવી પડે આમ. હા ભાઈ તો લે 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 આમ તો બે ઉદાન થઈ ગયા હો પણ કાપરીમાં.
હાલો ભાઈ, હવે હું તમારી વાટે છું.
હાલો તો ભાગવું જ છે.
હાલો હાલો, હવે ભાઈ મોડું થઈ જાય.
હમ હાલો તો
હા, રે માતાજી નામ લઈ નીકળો.
હા
પછી ફોન કરજો.
હાલો તો છે ને નીકળી જઈએ મોવા. ફેમિલી ફાઇનલી આપણે છે ને પોગી જશે મોવા. મોવા પોગી જાય ડાયરેક્ટ છે ને આવી જશે કૈલાસ માસી ઘરે. Thank you. અમારા આદિભાઈ છે ને હુઈ ગયા, હજી જાગ્યા છે. કાંઈ કૈલાસ માસી?
હા, પોગી દાદો પછી ફોન કર દો, બધાને હારા ખબર દે દો, ખાય ખા કપા વીણવા મળદો.
હા હા. તો હવે છે ને જવું છે આપણે દુકાને. તો આપણું પાર્સલ છે ને દુકાને આવશે છે, દુકાન જવા નીકળી જઈએ ભાઈ, કેમ કે જે છે એ હવે છે ને દુકાને જ છે. તો ફેમિલી ફાઇનલી અત્યારે આપણે છે ને આવી જઈએ દુકાને. દુકાને આવ્યો પણ છે ને દુકાને આમાં જઈશું માત નહીં, પણ છે ને બીજા ભાઈ છે તો આપણા ભાઈ ને આપણું પાર્સલ છે ને ભાઈ આવી ગયું છે. તો આપણું
પાર્સલ ભાઈ છે ને ભાઈ બહુ કિંમતી પાર્સલ છે.
કિંમતી એમ
આની અંદર પાછો નીકળશે કે એ અત્યારે મન બળતરા થાય.
એવું છે.
તો પૈસા આમતા નાખી દીધા, આમાં નીકળ્યા તો સારું.
હમ નીકળે જ ને
સાબુન બટકું નો નાખી દેજો.
અમુક વિડીયોમાં આવે આજે વાત છે આબુન બટકાવે.
હા એમ તો હવે રોહિતભાઈ તોડે ને હું એને રોહિતભાઈ ફોનમાં ઉતાર. વાહ ભાઈ વાહ, આમ જો ભાઈ છે ને કાતર લીન મંડે ના એ નીકળી છે કે?
હા નીકળે તો ખરું જ ને.
હા એમ નીકળવું તો હવે પાછું
હા
ઝોટો મારીને તોડી નાખની. અમારા ભાઈ છે ને ભાઈ અત્યારે મંડેના છે, મહેનત કરે છે કાતરે કાતરે. આમ કઈ થતું નહીં ને, સાબુન બટકું નીકળે છે એવું તો ભલે.
હમ એવું થોડું થાય.
વાહ, હવે અવાજ આવ્યો.
હા
હવે છે ને ભાઈ ક્વોલિટી ને અવાજ તમને છે ને સારો મળશે આ બટકું ખોલ્યા પછી. સાચી વાત છે?
પેલા પછી
હા એમ સારું ફિટિંગ છે ભાઈ, જોરદાર ફિટિંગ હો. જો ભીગી નાખ્યું
કઈક હતો નંબર છે, બીજું કઈ નહીં.
એવું બધું તોડી નાખ્યું ભાઈ. શું લખેલું છે?
આવી રીતનું કઈક છે.
હા એ એડ્રેસ લખેલું છે ભાઈ આ દુકાનનું.
હવે આને ખોલીએ. હવે
હા એ તોડી નાખવાની. શીરો મારો ને શીરો સાકુ લઈ આવી તું
રાખો નહીં હોતી હવે
તો
તૂટી જાય તો એ તો ઘણું તણા બણા નાખી
તૂટી જશે. પાંચ મિનિટ મહેનત કરતા બાદ પણ હજી અમારે ભાઈ છે ને ખોખું તૂટતું નહીં.
ખોખો દેખાણું નહીં, ખોખું નહીં દેખાણું હતી.
હે ભાઈથી તૂટતું નહીં ભાઈ, શું કરું?
તોડવું તો પડશે જ તે.
હા એમ.
ખોખું દેખાય તો આમ લાગે છે કઈક.
હા હા એ તો સિયાત ભાઈ એમાં
દેખાણું હો, દેખાણું.
દેખાય ને. વાહ વાહ, જો ભાઈ, ભાઈ કાઢ્યો હો ભાઈ.
લો
હા હા દેખાય હો, દેખાય જો, દેખાય જો.
એપલ.
વાહ, ખેંચી લે ને. એમાં તો ઝાઝ આટા છે.
પેકિંગ તો કરવું પડે ને, બહુ કિંમતી છે.
હા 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 હા,
ફૂટતું જ નહીં આ.
હવે દેખાય ને હો, હવે દેખાય હો.
દેખાય છે હવે.
વાહ વાહ ભાઈ, જો ભાઈ આવી રીતનું છે.
આમ તો પેકિંગ તો લબડતી નથી આવે.
હા
આ પેકિંગ ન કરી ઘણું હે તો
હા,
ખોલી લેવાય,
ખોલ નાખો. જો ભાઈ, આ આપણે છે ને નાલી મગાવેલું હતું અને કિંમત ભાઈ છે ને બહુ લાટ બધી છે. હવે એ તો ખોલો.
ખોલી
હા હા હા
જોવું પેલા પહેલે આમ કેવો છે, જોવો તો પડે.
હા, જોઈ લો જોઈ લો. હા, ખોલી નાખો ને હવે કેટલી વાર.
ખોલી દો
વાહ, નીકળું હો ભાઈ, નીકળું. જો બસ જોઈ લે ભાઈ, આમ જોઈ લો, બ્રાન્ડ ન્યુ હો ભાઈ, જોઈ લો કેમ છે. આમ આમ બોલો, અવાજ અવાજ આમ કરવાનો હે આમ આમ આમ.
જોડાયો નવો આમ કે એમ કરી.
હા
ફેમિલી ફાઇનલી આપણું છે ને ભાઈ ફોન આવી જશે. ફાઇનલી આપણે છે ને અનબોક્સિંગ કરી નાખ્યું છે છે ને ભાઈ ખોખું છે ને કંઈક આવી રીતનું છે. તો ફોન છે ને હીરો કેમ પણ જો જોડાવી લીધો. તો ફેમિલી ફાઇનલી આપણે છે ને પહોંચી જઈએ છીએ રેલ સ્ટેશન. અહીં છે ને રેલ આપણી છે ને ભાઈ મેકાઈ ગઈ છે. તો આપણે છે ને આ રેલમાં જવાનું છે. આપણે છે ને ભાઈ હવે નીકળી જવાનું છે. તો હાલો પરિણામ પરિણામ મેકો આવ્યા.
હા, તે હાસવીને જાજો. હા એમ કાંઈ કે છે ને ભાઈ ઉતાવળે થોડુંક કામ તો હજી બાકી રહી ગયું, પણ આમાં છે ને ભાઈ રી રાત એટલે છે ને ભાઈ પૂરું કામ ન કર્યું ને હવે ભાઈ છે કે હાથે કરી નાખશે મેન કામ.
હમ હા
થોડી વાર લાગશે શીખતા, પણ ભાઈને ફાવી જાય.
હમ શીખવું પડશે ને.
હા શીખવું પડે, પણ હવે ભાઈ ને ક્વોલિટી તમને એક નંબર મળવાની છે.
હા
હા હા,
તો ભાઈ છે ને રેલ હવે છે ને ભાઈ જવાની તૈયારીમાં છે. તો છે ને રેલમાં બેસી જઈને પરિણામ હવે આપણને ઓળાય હોય તો નીકળી જઈએ સાવરકુંડલા જવા.
ફોનની ધ્યાન રાખજો હો પાછા.
તો ફેમિલી ફાઇનલી આપણે છે ને ભાઈ ટ્રેનમાં બેસી ગયા છે ને પરિણામ છે ને ભાઈ વી ગયા છે હવે પાછું જઈશું ફોન દુકાને, કેમ કે છે ને ભાઈ રેલ છે ને ઉપડી ગઈ એટલે છે ને પછી શૂટ ન લઈ ગયા, એટલે છે ને હવે નીકળી ગયા. તો ફેમિલી કે છે ને ટ્રેન છે ને ઊભી રહી ગઈ, કેમ કે આવી જશે ભાઈ સ્ટેશન. સ્ટેશન આવ્યો તો ઠીક છે ને એવી રીતનું છે ને ભાઈ કંઈક સ્ટેશન એ તો નાનું આમ તો સ્ટેશન એટલે છે ને થોડુંક પેસેન્જર હોય એટલે લેવાનું. બાકી આ બાજુ નજારો તો ટ્રેનમાં બે ગયા, હવે ડાયરેક્ટ છે ને સાવરકુંડલા મળશું આપણે. ફેમિલી તો આપણે છે ને પોગી જઈએ સાવરકુંડલા. તો આપણે છે ને ટ્રેન જો ભાઈ ને ભાઈ છે ને ટ્રાફિક બહુ જાજી છે ને, હવે છે ને સાવરકુંડલા પોગી જાય. હવે ડાયરેક્ટ છે ને ભાઈ બસ બસ ગોતી પડશે, નીકળી જાય ઘર જવા. હાલો ભાઈ. તો ફેમિલી ફાઇનલ આપણે છે ને પોગી જઈએ ઘરે. એટલે કપા પાછા વી આવશે ને અત્યારે છે ને હાર્દિકભાઈ ફોન જોવા પણ ત્યાં તમને કે આવડે કાંઈ નહીં, ફોટો પડે આમ બોલો.
ભગવાન ફોટો પાડો. આ ફોન કર્યો જયસુખ મહાન દુકાન, આ ફોન કર્યો,
હા, ઈ આમાં નવો ફેર હોય.
આ ફોન કર્યો.
કેવો છે બા, હારો હે કે?
બાઈએ કા જોયું છે? બાઈએ ને જોયું.
હું કહું બા? હમ બાકી
લ્યો બગડી આ પણ પકડો તો ખરી.
હા,
સફરસન તો નહીં.
હા બકે જો બકે.
એટલે ફાઇનલ છે ને અમારે સુનીતા બેન તો અહીંયા છે, રાંધે છે.
રાંધવું પડે ને ભાઈ.
ફોન જોયો કે?
ફોન માર હાટુ લે.
હા, તારે હાટો લેવા.
આ ફોન મારો.
હા, આ આ જે વિડીયો ઉતરે કે એ ફોન છે ને આપણો, ને આવડો ફોન લેવા કે એ છે ને સુનીતા બેન ને આપી દેવાની.
જોતા ન જોઈ ને.
જોતા ને?
હા,
હા, જો તો ખરો, ખોલતા તો આવડે કેવો હોય એમ.
હાથ ને હારા પછી.
હાથ ના રામ. તો પછી ને અત્યારે રોટલા ઘડે છે એટલે છે ને પછી આપણે ફેમિલી છે ને ભાઈ મારા બા ને છે ને અમારા નીતા કાકી છે ને ભાઈ છે ને તાપે છે તો છે ને આઈફોન લીધો, દેખાડવો પડશે ને. તો તો આપણે છે ને ભાઈ નવો છે ને iPhone fifteen છે ને જોડાવી લીધો છે ને ફાઇનલી. તમારા બાની દી કા બા, કેવો લાગ્યો?
હા, બહુ સારો છે હો ભાઈ.
ચાર દી પાડીને લેવા.
હા, ચાર જમણ કેટલા દન્યા પડ્યા તારા?
હે, પાંચ જમણે આવ્યા આપણે છે ને ભાઈ.
આ પાંચ ને જમણે આવ્યા તો આને તું આનું મોઢું આને દે.
પણ છે ને આપણે છે ને iPhone thirteen લાવો જ ને, iPhone thirteen તો છે ને ભાઈ એક દીમાં લઈને આવત. પણ આપણે છે ને iPhone thirteen નહોતો લાવો, આપણે છે ને iPhone fifteen લાવવાનો હતો. એટલે છે ને ભાઈ ઠીક બેન એ આમ તો હારું છે કે નહીં કાકી? હમ તો ભાઈ છે ને હા, એ વાત સાચી.
એટલા છે ને ભાઈ, તો પૈસા હારા હોય તો ફોન નો હારો હોય.
હમ બાકી છે ને એમાં થોડી ઘણી પ્રોસેસર હજી છે ને બાકી છે. જેમ બને ત્યાં સુધી છે ને આપણે એ ફોનમાં છે ને જલ્દી જલ્દી છે ને વિડીયો નાખી દેવું. બાકી છે ને અત્યારે તો આપણે છે ને હતો ની ની ફોનમાં ચાલે છે જેમ બને એટલે છે ને આપણે શક્યતા કરીશું. આપણે છે ને હજી આઈફોન હજી છે ને બહુ ફાવતો નહીં. આપણે પહેલો વહેલો લીધો, આપણે કોઈ લીધો તો નહીં. સપનું હોય આમ, આપણું સપનું હતું આઈફોન લેશું એમ, પણ છે ને સપનું પૂરું થઈ ગયું છે કાબા.
હા ઓ ભાઈ,
હમ
સપનું તો પૂરું કરવું જ પડે ને.
હા, એ વાત હાચી.
એ ચાર પાંચ જણા કામતા હતા અહીંયા આવ્યો, નકર તો આપણી પાસે એટલા બધા પૈસા ચડાવે ભાઈ.
એ વાત હાચી. હું કેવું તમારું? હા, બાકી છે ને આ ક્વોલિટી આગળ એવી ક્યાં પછી છે ને એ ક્વોલિટી નહીં આવે, આમ જબરદસ્ત થાય છે. એટલે છે ને ભાઈ જેમ બને ત્યાં સુધી આપણે છે ને ભાઈ જલ્દી જલ્દી એ ફોનમાં વિડીયો ઉતારશું. આપણે પહેલો બ્લોગ છે ને આપણે એ ફોનમાં પહેલો બ્લોગ છે ને મારા બાને ઉતારવાનો છે. હો બા, આમાં છે ને પેલો બ્લોગ છે ને તમારે ઉતારવાનો છે.
હે,
આવડે કે તમને ઉતારવાનું?
મને તો ન આવડે હો ભાઈ.
ન આવડે?
નહીં વાહ, એ શીખવાડે તો મને ન આવડે.
શીખવાડી. ન આવડે?
મને તો આમાં કઈ સાદા ફોન નહીં આવડતો તો આમાં તાલે આવડે.
એ વાત હશે.
હવે ઘડીક કંઈક જોવું હોય તો લેવાનું હોય.
જોશું બાકી બાકી બનાવવા તો આપશું આપણે, કોશિશ કરશું જેવી તેવી. ફેમિલી એંગલ છે ને ભાઈ, અમારે સુનીતા બેન અમારે વિલાસભાઈ છે ને ભાઈ અહીં બેઠા છે, તો ઈવડન છે ને ભાઈ દેખાડી કેવો લાગ્યો.
ઈ મારે આમ જો.
તો વિલાસભાઈ કેવો લાગ્યો ફોન?
હારો હે હો ભાઈ.
સારો હે?
હા,
તો પણ જોવો તો ખરા કે નહીં આવડતો કઈ?
જો તો આવડે ને.
આવડે?
હા,
હું જોતા આવડે એમાં આમ વીડિયો નું ઉતારતા આવડે. બાકી છે ને અમારે વિલાસભાઈ બેન પણ દેખાડે આમ તો અહીં લે છે. છે ને ભાઈ શરમાય છે, એટલે નવા નવા છે કે વિડીયોમાં આવે કે એટલે શરમાય તો ખરા, ગમે આપણે પેલા શરમાતા.
એ બેન પડી મહેંદી લેવાનું હોય કે મહેંદી લેવાનું હોય કે ત્યાંથી બોલે, આજ નહીં બોલે.
ઈ જો આપણે પાંસઠ હજાર નો, એટલે આપણે તો ખાલી ચુમ્માલીસ હજાર નો જ પીડો, બાકી નવો લેવા જઈએ ને તો એટલા ના આવે. એટલે ખરેખર નવો લઈએ તો આપણે છે ને પાંસઠ હજાર નો પડે. તે આપણે બિલ આવ્યું કે બિલનું પાંસઠ હજાર તો છે, બાકી આપણે છે ને બે જમણ ચાર જમણ આમ ખીમા કે એટલે છે ને ભાઈ ચુમ્માલીસ હજારમાં આવી ગયો આપણે, એટલે સારું કે. તો ફેમિલી ફાઇનલ અત્યારે છે ને ભાઈ હવે છે ને ભાઈ આપણને આવે છે ઊંઘ, એટલે છે ને ભાઈ આપણે છે ને સુઈ જવાનું થાય છે ને આપણે છે ને ભાઈ હજી વીડિયો વીડિયો એડિટિંગ કરશું તો ભાઈ ઘણી બધી વાર લાગી જાય ને છે ને આપણે અંદર છે ને લાગી જશે ગેમમાં. કાંઈ ઉપલો કા
ઓ ગેમ રમી
જોઈએ ફોન ફોન જોઈએ કે આવડો
કે હા તો જોઈએ તો
જોઈએ તો ખરો આમ કોની
જોઈએ તો ખરી ભાઈ, આમ
સારો હે કે?
ઓ
હમ તો ભાઈ છે ને ફાઇનલી આપણે ફોન લઈ લીધો છે ને. હાર્દિકભાઈ હું કહેશો હાર્દિકભાઈ?
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર કે કોંગ્રેચ્યુલેશન.
હા.
હાર્દિકભાઈ ને ને એને જૂનો ફોન વાપરવાનો કહેતા કે છોટે ભાઈ છે ને કે નવો ભાઈ મોટા ભાઈ લાવે ફોન આવડા, છોટે ભાઈ આ વાપરે જૂનો એમ.
હા હા હે આઈ ગયા.
ઓ હા,
હવે શાની મનીનો કપા વીણવા મળે હવરો ઊભો થઈને કાવી બોલ કા
વાપરવાનો જ છે ફોન. ઈ આપણે જૂનો ફોન જ
હા સાની મને કપા વીણવાનો હે ભાઈ, તો અઢીસો ભાવનો.
ફોન જોતો એમ પાછો.
વાપરવાનો છે, જૂનો ફોન જ વાપરવાનો છે.
હે જૂનો જ ફોન વાપરો ને?
હા,
હાલે આ ફોન વાપરે હાલે.
ઈ તું દીધે તો હું વાપરું નહીં તો તારે ત્યાં બધું અમને આવડે જ છે.
હે આવડે છે બધું.
હો,
આ ભાઈ ને હેને એવા ગડી ખબર હે દહ જમણ છે કે કૈલાસ મશીન વાળા રહી એવા કે તેના છે ને જયસુખમાં કે છે ને iPhone થર્ટીન ને એ ભાઈ છે ને એમાં હળિયું કરતા ગયા, એટલે ભાઈ થોડું થોડું ફાવી ગયું કાંઈ.
હા, એ આપણે બે અત્યારે ભણીને સામે ચાર હોય તો કાઢ નાખું.
એ છે ને ભાઈ આપણને કે મને આવડે જ છે, આપણને શું લાગતું છે કોઈ ગેમ આઈફોન જોયો નહીં હોય એમ. હે ભાઈ એટલે આમાં હંધેલા અમને આવડી જાય હો, અમને આવડતો ભલે ને પણ અમે છે ને શીખી
ખાલી
iPhone fifteen, iPhone fifteen આપણે આમાં વ્લોગ ઉતારવાનો.
જાવ. હા કેમ પણ હા આમ
હેલો ટુ ફેમિલી એમ ઉતારવાનું છે આપણે.
હેલો યુટ્યુબ ફેમિલી એમ ઉતરવાની. તો ભાઈ છે ને જરૂર જરૂર છે ને કોંગ્રેચ્યુલેશન છે ને ભાઈ કોમેન્ટ કરતા રહેજો. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પાછા નવો બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા પાછા, બાય બાય.